નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી પેન્શન બાબતે, તેના પગાર બાબતે, તેના ડીએ બાબતે કે ડીઆર બાબતે હરેક માહિતી આપવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે મિત્રો વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય તે જોઈન થઈ જજો. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું અને વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્ય સરકારે પણ પેન્શનર અને સરકારી કર્મચારીઓને આ લાભ કરાવ્યો છે, તેના વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકાર તેના કર્મચારીઓને પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં ડીએ નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે, જેમાં ચાર ટકાનો વધારો દર્શાવ્યો છે. સત્તાવાર આદેશો જારી કરીને આ નિર્ણય ઝડપથી પાલન કરવામાં આવ્યું હતું. આ પગલાં રાજ્ય સરકાર સાથે સંકળાયેલા કર્મચારી નોંધપાત્ર નાણાકીય રાહત અને ટેકો મેળવવાની અપેક્ષા છે. તે ડીએ વધારવા માટે કર્મચારી સતત વિનંતીઓનો જવાબ આવે છે. તેમની ચિંતાઓ દૂર કરવા માટે સરકાર પ્રતિબદ્ધતા પ્રકાશિત કરે છે. જ્યારે સરકાર મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો કરે છે, ત્યારે તે પગલું કર્મચારી મળતા મોંઘવારી ભથ્થા સીધી અસર કરે છે, જેના કારણે તેમના પગાર અથવા પેન્શન નોંધપાત્ર વધારો થાય છે. જ્યારે આપણે ડીએની વિભાવનાનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે વધુ સ્પષ્ટ બનશે. અનિવાર્યપણે જેમ જેમ ફુગાવાનો દર વધે છે તેમ તેમ તમારા પૈસાની ખરીદ શક્તિ ઘટે છે. પરિણામે જો તમારો પગાર વધારો તો ફુગાવાના દર સાથે મેચ કરવામાં આવશે તો ઘટાડો નિષ્ફળ જાય તો તમારી વાસ્તવિક કમાણી ઘટાડો સૂચવે છે. આમ ડીએ અને ફુગાવા વચ્ચેનો સહસંબંધ સમજવા બદલાતી આર્થિક પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને પગાર ગોઠવવાની ગતિશીલતા સમજવામાં મદદ મળશે. ડીએ હાઇક ન્યૂઝ બે હજાર ચોવીસમાં કે દેશભરમાં રાજ્ય સરકાર સક્રિયપણે તેમના કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ બંને માટે ડીએ વધારી રહી છે. આ પગલાં મોટી સંખ્યામાં વ્યક્તિઓને લાભ થવાની અપેક્ષા છે, જે હોળીના તહેવાર પહેલાં સમયસર સંકેત તરીકે સેવા આપે છે. સરકારી કર્મચારી નિવૃત્ત લોકો માટે ડીએ વધારી કરવા સીધી તેમની ઘરેથી પગાર પર અસર કરે છે. પરિણામ કર્મચારી સતત માંગે છે સરકારની પ્રવર્તમાન આર્થિક પરિસ્થિતિઓ સાથે વધુ સારી રીતે સંરેખિત કરવા માટે ડીએ દર વધારવા વિનંતી કરે છે. કેન્દ્ર સરકાર બાદ વિવિધ રાજ્યના સરકાર તેમના કર્મચારી હોળીના ભેટ આપી રહી છે. ત્યારે કેન્દ્ર સરકાર કર્મચારી મોંઘવારી ભથ્થામાં ડીએમાં ચાર ટકા વધારો કરવામાં આવ્યો છે, જે બાદ હવે ઝારખંડ, કર્ણાટક સરકાર રાજ્ય સરકારના કર્મચારીને ખુશખબર આપી છે. ઝારખંડ સરકારે રાજ્ય રાજ્ય સરકારના કર્મચારીઓ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ડીએ મૂળ પગાર પચાસ ટકા સુધી વધારી દીધો છે. અત્યાર સુધી છેતાલીસ ટકા હતો. તો મિત્રો, આ latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.